તો હાલો મિત્રો, બધાને જય માતાજી. અત્યારે આપણે ઉઠી ગયા છીએ, બ્રશ બ્રશ કરી, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ અને આપણે આજે ફરવા ગમે ત્યાં મહાદેવના દર્શન કરવા જવાના છે. તો આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો આપણે ગમે ત્યાં મહાદેવનું સ્થળ હોય ત્યાં ફરવા જવાનું નક્કી કરવાનું છે. ચાલો મિત્રો, તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. તો હાલો, આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગી ગયા છે 9:30. તો હવે આપણે નીકળવાનું છે ટપકેશ્વર. તો ટપકેશ્વર જવામાં મોડું થઈ ગયું છે. તો હાલો મિત્રો, આપણે ટપકેશ્વર નીકળીએ અને આ વીડિયો જોતા રહેજો. ધીમે ધીમે આવજો ભાઈ ટપકેશ્વર સુધી. ચાલો, જવા ગયો, અમે આવીએ છીએ વાહે ગાડી લઈને. તો હાલો મિત્રો, આપણે ખરેડા પૂગી ગયા. હવે થોડીક વારમાં આપણે ટપકેશ્વર પૂગી જાવ. આ ટપકેશ્વર જવા માટેનો રસ્તો હો ભાઈ, ગાડીઓ રસ્તે મૂકી પડી હતી.
અમારે ફેમસ થવું નથી હો.
અને આ હાલતા હાલતા પકડ્યા છે. અમે આવ્યા છે રિક્ષા લઈને અને ગાડી લઈને, પણ એ બધું અહીંયા મૂકી દીધું છે અહીંયા પાર્કિંગ બધીમાં. તો આવી રીતના રસ્તા છે ભાઈ, કેમ હાંકવ્યું ગાડી? હાંકવા વાળા હાકે જ છે, બાકી જો હા, ઉમેશ, હાલવાની મજા આવતી લાગે હે? હા, વાહન કરતા તો આવી રીતના હાલવાની જ મજા આવે ભાઈ. હા, એમાં હું થાકી ગયા. હા દીકુ, દર્શન કરવા જાય. હા, અમારે વનરાજના દોસ્તારો લાગે બધા.
ઉપર બંધ કરી દો તમારે.
ફોટોગ્રાફિક કે વિડીયોગ્રાફિક કરવા નહીં, સતત મનાય. અહીંયા છે મહાદેવે પૂગી ગયા છે અંદર. ચાલો, આપણે માતાજીના દર્શન તો આપણે અહીંયા પહોંચી ગયા છે અંદર ભોયરામાં મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, અહીંયા ટપકેશ્વર મહાદેવના દર્શન કોણ કોણ કરવા આવેલું છે તે જરાક લાઈક અને કોમેન્ટ કરી દેજો મિત્રો. અને હા, ભોળાનાથને માનતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. બાકી બધાયને હર હર મહાદેવ.
પાણી ભગવાન માટે, એ ભગવાન માટે પાણી લ્યો.
એટલે પાછળ લાઇટિંગ જો, ધ્યાન રાખજો.
ઊભો થઈ જા તું તો ઊભો.
ઉપર લાઇટિંગ છે, ધ્યાન રાખજો. મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ.
પાણી ટેપકા કરે.
પાણી ટીપા સતત ચાલુ છે.
લહડી.
લો.
ખાવાનું કામ નથી ને હું કી ખાવા માંડ્યું મને.
આપણે એક જગ્યાએ પેલા દર્શન થાય ને ત્યાં કરી આવીએ. અહીંયા પેલા મહાદેવ,
એટલે પછી પાછા નીકળી જાય.
પછી આગળ નહીં જતા અહીંયા. હા. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
વેન આવું તારે?
કોણ નીકળી ગઈ? પાયલ જા, રાકેશ ન્યા છે, તું વઈ જા પાછી. ના, આમ માની લે ને રાકેશ, હવે કોઈ નહીં હોય, બીક લાગે તો ઊભી રહે. બમ ભોલે.
બેઠી જા, હા, બેઠો, બેઠી જા. ઊભો નહીં થતો.
હાલો, બેઠા બેઠા બધા જાજો.
હાલો, હવે અહીં તું આવ. આ જગ્યાએ.
હું તો બહાર વહી ગયો.
જય ભોલેનાથ.
હાલો, આ બસ બસ, હાલા જ જાવ, એમને હાલા જાવ.
ઊભો થામા દીકુ, ઊભો થામા.
બેઠી જા, હાલે બેઠી જા.
વેન આવી આવ. હાલો હવે. હાલો, અમને મોબાઈલ ઓલું કરો તો અમે જાય. આ બાજુ નામ જવા દો તો.
હા, લેતા જાઓ મોબાઈલ.
લાવ તો મોબાઈલ લઈ લે.
હવે શું છે? હે ભાઈ, બેઠી બેઠી ને બેહી જા, બેહી જા, બેહી જા.
બેન બેઠી જા.
ના, લાઈટ તો છે, તું નહીં રાખ નહીં.
હાલો, અહીંથી. ચાલ, હાલો. બસ તું આખો બચ્ચે રાખતો
હર હર મહાદેવ. જાઉં તમારે દર્શન. હર હર મહાદેવ.
મહાદેવ.
હર હર મહાદેવ. હાલો, માથે વેમ રાખજો, હલવા હલવામાં માથે છે બહુ. જય ભોલેનાથ.
જો લાગી ગયું ને, મને ખબર છે રતન ખ્યાલ નો.
ભલે ને ઉમેશ ને દે. આ ઉમેશ. પાતાળેશ્વર મહાદેવ આવી ગયા આપણે, પાતાળેશ્વર મહાદેવ. પાતાળેશ્વર મહાદેવ.